વાવ તાલુકાના તીર્થગામ ખાતે ગ્રામ પંચાયત દ્વારા દારૂબંધી અને વ્યસન મુક્તિ માટે એક મહત્વપૂર્ણ અને ઐતિહાસિક ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામમાં વધતા દારૂના દૂષણ અને તેના કારણે ઊભી થતી સામાજિક સમસ્યાઓને ધ્યાનમાં રાખીને ગ્રામજનોએ સર્વસંમતિથી દારૂના વેચાણ અને સેવન પર કડક પ્રતિબંધ મૂકતો ઠરાવ મંજૂર કર્યો હતો. ગ્રામસભામાં લેવામાં આવેલા નિર્ણય મુજબ હવે ગામની હદમાં દારૂનું વેચાણ કરનાર કે તેનું સેવન કરનાર કોઈપણ વ્યક્તિને ગામમાં ચલાવી લેવામાં આવશે નહીં. આવા ઇસમો વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી થાય તે માટે ગ્રામ પંચાયતે પોલીસને લેખિત જાણ કરી છે. સાથે જ ગામમાં ચાલતા દારૂના ગેરકાયદેસર અડ્ડાઓ બંધ કરવા અને બુટલેગરો સામે કડક પગલાં લેવાની પણ વિનંતી કરવામાં આવી હતી. પંચાયતના ઠરાવમાં ખાસ જોગવાઈ કરવામાં આવી છે કે જો કોઈ વ્યક્તિ દારૂ વેચતો ઝડપાશે તો તેને 11,000નો દંડ ફટકારવામાં આવશે, પીતો પકડાશે તો 2500નો દંડ, તેમજ ગામમાં કોઈ પણ કેફી ગોળી વેચાણ કરશે કે સેવન કરશે તો 5100 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. આ સમગ્ર મુદ્દે આજે સરપંચ સહિત સમગ્ર બોડી વાવ પોલીસ સ્ટેશન પહોંચી હતી અને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદ પીઆઈ AR Khatri તીર્થગામની મુલાકાતે આવ્યા હતા. તેમણે ગ્રામજનોને કરેલી વ્યસન મુક્તિની આ પહેલને બિરદાવી હતી અને પોલીસ વિભાગ તરફથી ગામને સંપૂર્ણ સહયોગ આપવાની બાંયધરી આપી હતી.
ગઈકાલ તારીખ 30/11/2025ના રોજ તીર્થગામમાં એક ગ્રામ સભાનું આયોજન કરેલ, જેનો હેતુ હતો દારૂબંધી. ગામમાં દારૂનો બધી ઘણા લાંબા ટાઈમથી હતી, જે બધીને શું કહેવાય, નાશ કરવા માટે અને એ બધી દૂર થાય, ગામ લોકોને એમાંથી શું કહેવાય કે મુક્તિ મળે એ માટે ગ્રામ સભા કરી અને ગામ લોકોને બોલાવી અને ગ્રામ લોકોએ બધા ભેગા મળીને નિર્ણય લીધો કે આ બધી જે હવે દારૂ ગામમાં વેચશે તો એને 11,000 રૂપિયા દંડ થશે, જો કોઈ વ્યક્તિ પીશે તો એને 2500 રૂપિયા દંડ થશે અને ગામમાં કોઈ કેફી ગોળીઓનું સેવન કરશે કે વેચાણ કરશે તો એને 5100 રૂપિયા પેટે દંડ કરવામાં આવશે. એવો સર્વાનુમતે કાલે ઠરાવ પસાર કરવામાં આવ્યો ગ્રામ લોકોની સહીઓ સાથે અને આજ એની કોપી એક અમે આ પોલીસ સ્ટેશન રજૂ કરવા આવેલ છીએ.